બોલો સત્ય સનાતન ધર્મનો જય. રામચંદ્ર ભગવાનનો જય. આજ રોજ શ્રી જગદીશભાઈના આંગણે પુનગામ, નામ પણ કેટલું સરસ છે ગામનું, પુનગામ, જે પુણ્યશાળી ગામ હશે એના પરથી આ ગામનું નામ પડ્યું પુનગામ. તો એમના મધ્ય રહેવાસી શ્રી જગદીશભાઈ તથા એમના કુટુંબ પરિવાર જે વર્ષો વર્ષોના સત્ય સનાતન ધર્મનો જે ધજા ફરકાવી રહ્યા છે અને સાધુ સંતોને બોલાવી પોતાના આંગણાને પવિત્ર કરે તથા ગામને પણ પવિત્ર કરે છે. જે હુતીલા એમના કિસ્મત કાણા, કારણ કે આ જે હમણે અમારા સાહેબે કીધું છે કે સાધુ સંતો એટલે જેને ગંગા નદીમાં નાહવા જઈએ એટલું પૂર્ણ ખાલી સંત દર્શન કરવાથી અને એમના સત્સંગ સાંભળવાથી આપણા જીવનનો બેડો પાર થઈ જાય. તમે અડસઠ તીર્થ કરો તો પણ એક ખોટા નીવડે આ સંત દર્શનમાં. તો આપણા અહોભાગ્ય કહેવાય પુનગામની અંદર કે આજે જગદીશભાઈ જે પોતાના સ્વખર્ચે ભજન ભોજન કરાવે, તો અહોભાગ્ય પુનગામને પણ કે જે સુતેલા છે ને, હવે આ તો બધા જાણે બહારના આવેલા છે એ જ બધા જાગતા છે, બાકી આજુબાજુ બધા ઊંઘી ગયેલા હોય. તો આપણે આપણા જીવન માટે આપણે સત્સંગ ભજન સત્સંગ કેમ કરવું કે આપણા જીવનનો ઉદ્ધાર કરવા માટે, આત્માને ઉદ્ધાર કરવા માટે. પણ આપણે ભજન સત્સંગ તો ઘણા સાંભળીએ, આદિ અનાદિકાળથી સાંભળીએ છીએ, પણ જીવનમાં ઉતારતા નથી. અત્યારે આજે થર્ટી ફર્સ્ટ નો દિવસ છે, તો એના લીધે આખી રાત જાગતા રહેશે મારા બેટા નર્મદાના કિનારે સાહેબ સાહેબ. તો એ થર્ટી ફર્સ્ટમાં પહેલા જાગશે પણ ભજનમાં ના આવે. હે, આ તો હવે ઇંગ્લિશ ભાષા છે.
હવે એ તો બધું વધારે અમારા સાધુ સંતોથી ના કહેવાય. તો આપણે આપણા જીવનમાં ઉપયોગ થાય અને આપણા બાળ ગોપાળોને જે ભજન ભક્તની રાહને ભક્તિની રાહમાં જાય એ રીતે એમને શિક્ષણ આપો. હવે અત્યારનું હાલનું જનરેશન બહુ અલગ ટાઈપનું છે. મારા બેટા આ ફેશન જે કરે છે એ ફેશન જોઈને તો અત્યારનું પહેલાંના.